રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હું ને મારો ભાઈબંધ સવાર સવારમાં નીકળી ગયા હતા જાલંધર બાજુ. ત્યાં અમારે જવાનું હતું દવા લેવા. દવા લઈને હમણાં પાછા થઈ જ જવાના છીએ.
મારો ભાઈ નીકળી ગયા દવા લઈને, વાડીએ જઈને સાટવાનું હોય, હાથ ભામણ બોલાવીને આપણે મુહૂર્ત કરવાનું છે.
મિત્રો, આફ્રિકાથી આવ્યા છે ને એને અહીંયા ધીંગાણું કરવાનું છે ખાડામાં.
મસ્ત મજાનો વ્યૂ આવતો હતો ડેમનો ને અમે જોયું ત્યાં એક રિક્ષાવાળો ખપ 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 કરતો આડો આવ્યો અને બગાડી. પગ ભલે ભાંગી ગયો છે પણ ઘરેથી હાલીને બસ સ્ટેન્ડે પહોંચી જાય છે.
ઝુકેગા નહીં સાલા.
જાસિમ સિંહ મેરા ગેટ હે, મેરા અવાજ નહીં પહેચાનતા. આ વાડી આપણે એટલે જ આવ્યા છીએ કે ખાલી ફીણા કરવા હાટું શેમ્પુ લેવા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
પાછળ જો આપણા બધે મિત્રો આવ્યા છે વિદેશથી, એ આપણને મળવા માટે આવે છે આપણી વાડીએ. તો હું ને મારા ભાઈબંધ જાય આપણે વાડીએ, ચા પાણીની બધી એની વ્યવસ્થા કરવી જોઈએ અને વ્યવસ્થા કરી નાખી પાણી પાણીની. હાલો તો મળીએ વ્લોગમાં જ, એની વ્યવસ્થા કરી નાખી.
अभी मजा आएगा ना भिड़ो।
પાકિસ્તાનની કેરી છે આ. ઇન્ડિયામાં ન જોવા મળે, પણ આ ભલે ઇન્ડિયા રહ્યું.
આ તો ઓલા મહેમાન હાટું મગાવી છે ને,
બહારથી મગવેલ છે આ, બહારના દેશમાં મળે.
ઓલા મહેમાન આવે એટલે જ ને, મહેમાન આવે એટલે મગાવી.
મહેમાન હાટુ સ્પેશિયલ. હવે આ કોઈને બહુ બતાવાય નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, આપણા ખેતરનું ધ્યાન રાખવું હાટું છે ને ભાઈ, આપણે એરોપ્લેન મગાવ્યું છે. આવું તો મારે ચાલુ.
મિત્રો, આપણી વાડીએ આવી ગઈ હતી દવા છાંટવાની ગાડી અને દવામાં છાંટવાની જ છે. ભાઈ રેડી કરી લઈએ એટલી જ વાર. જુઓ મિત્રો, આવી રીતના દવા છાંટવામાં આવે છે તુવેરમાં અને બહુ મસ્ત મજાની છટાઈ છે દવા. આખે આખી તુવેર પલળી જાય છે દવાથી, ક્યાંય બાકી ન રહ્યો. જોઈ લો ખાલી. મિત્રો, મસ્ત મજાનો ચાંદો દેખાતો હતો વાડિયાથી. પૂનમ તો નથી પણ ચાંદો જો મસ્ત દેખાય છે. જો મિત્રો, આપણી વાડી આવડવા છે જ સાયરન, ગમે એ આવે એટલે વાગે જ ડાયરેક્ટ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. નેક્સ્ટ વ્લોગમાં મળીએ. લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય દ્વારકાધીશ.